હેલો.
लेवरिंग सबका निकलेगा हाँ, मेरी जान।
ઓહો, કેવડા મોટા! આમ જો, આમ જો, આ કાંગડો આવ્યો. વરસાદે ભૂકા બોલાવી દીધા, કરા પણ પડ્યા મોટા ને મોટા. ભૂકા કાઢી નાખ્યો બાકી વરસાદે. હા, જોઈ શકો વાદળા તમે જુઓ, બહુ ડેન્જરસ વાદળા છે, ડેન્જરસ. એકવાર વીજળીનો અનુભવ થઈ ગયેલો છે ભાઈ. હું સૂતો હતો સવારમાં અને આ ટાવર ઉપર વીજળી પડી કાળા કાળા કરતી. જાગીને ગોદડા લઈને હેઠે વહી ગયો ભાઈ લેખાનો ખાટલો એનો હીકેલો. પછી આવા ક્યારેક ગામડા મજા આવે ભાઈ અહીંયા. આ બાજુ ખુલ્લું થઈ ગયું છે આકાશ, સૂરજ દાદાનો પ્રકાશ ઉપર જાય છે. જો આ બાજુ કેટલું કાળું ભમર છે ભાઈ.